કેશોદનો દીનદયાળ ઉપાધ્યાય ગાર્ડન નવા રૂપરંગ સાથે ટૂંક સમયમાં જ ખુલ્લો મૂકવામાં આવશે. કેશોદમાં નગરપાલિકા સંચાલિત દીનદયાળ ઉપાધ્યાય ગાર્ડનનું સરકાર દ્વારા નગરપાલિકાના પ્રમુખ શ્રી મેહુલભાઈ ગોંડલિયાના પ્રયાસોથી સરકાર દ્વારા સંપૂર્ણપણે રિનોવેશન કરવામાં આવેલ છે. કેશોદની આન બાન શાન સમા આ બગીચો લોકોમાં એક નવું નજરાણું સમાન છે. બાળકો માટે હિંચકા, લપસણા, રમતગમતના વિવિધ સાધનો તેમજ યુવાનો કસરત કરી શકે તે માટે જીમ, સ્કેટિંગ રિંગ બનાવવામાં આવેલ છે. તેમજ વોકિંગ કરવા માટે સુંદર ટ્રેક, રંગબેરંગી લાઇટિંગથી સુશોભિત ફુવારા, તળાવ, જુદા જુદા પક્ષીઓના સ્ટેચ્યુ તેમજ શ્રી રામ ભગવાન, શ્રી હનુમાનજી મહારાજનું સ્ટેચ્યુ મૂકવામાં આવેલ છે. કેશોદનું આ ગાર્ડન કેશોદની જનતા માટે અતિ આધુનિક રળિયામણું, ઉડીને આંખે વળગે એવું જોવાલાયક આ બગીચો બનેલ છે એમ નગરપાલિકાના પ્રમુખ શ્રી મેહુલભાઈ ગોંડલિયાએ જણાવેલ છે. આ બગીચામાં જાત જાતના વૃક્ષો, ફૂલો, ઝાડવાઓ તેમજ જંગલી પ્રાણીઓના સ્ટેચ્યુ પણ જોવા મળશે એમ મેહુલભાઈએ જણાવેલ છે. અહેવાલ દિનેશભાઈ કાનાબાર, કેશોદ. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી તેમણે તાત્કાલિક સબસ્ક્રાઈબર કરી લેવી.